વાલિયામાં નવા કૃષિ બજાર સમિતિ ભવનનું ભવ્ય લોકાર્પણ. ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ દ્વારા વાલિયામાં નવનિર્મિત ભવનના લોકાર્પણ સમારોહનું આયોજન કરવામાં આવ્યું. આ અવસર પર મોટી સંખ્યામાં ખેડૂત આગેવાનો અને સ્થાનિક નેતાઓ ઉપસ્થિત રહ્યા. આ નવા ભવનના નિર્માણથી ખેડૂતોને વેપાર, ખરીદી અને વેચાણ માટે સુવિધાયુક્ત પ્લેટફોર્મ મળશે. તાજેતરના કૃષિ વિકાસને ધ્યાનમાં રાખીને આ ભવનની રચના કરવામાં આવી છે, જે ખેડૂતો માટે આરામદાયક અને કાર્યક્ષમ પર્યાવરણ પૂરું પાડશે. આ પ્રસંગે ભરૂચ જિલ્લાના ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ શ્રી પ્રકાશ મોદી, વાગરા ધારાસભ્ય શ્રી અરુણસિંહ રાણા, ઝઘડિયા વિધાનસભાના ધારાસભ્ય શ્રી રીતેશ વસાવા, ખેડૂત અગ્રણી બળવંતસિંહ ગોહિલ, વાલિયા માર્કેટયાર્ડના ચેરમેન શ્રી યોગેશસિંહ મહિડા, વાલિયા તાલુકા પંચાયત પ્રમુખ સુરેખાબેન વસાવા સહિત અનેક ગણમાન્ય મહેમાનો ઉપસ્થિત રહ્યા. આ ભવન ખેડૂતોની આવકમાં વૃદ્ધિ, સુવ્યવસ્થિત વેપાર માટે નવી તક અને સુવિધાઓની ગેરંટી સાથે આર્થિક અને સામાજિક વિકાસનું દ્વાર ઉઘાડશે. નેત્રંગ અને વાલિયા તાલુકાના મંડળીના ચેરમેનો, ડિરેક્ટરો અને મોટી સંખ્યામાં ખેડૂતો કાર્યક્રમમાં જોડાયા હતા. લોકાર્પણ સમારોહ દરમિયાન ખેડૂતોને નવી યોજનાઓ, સહાય અને ટેકનિકલ જાણકારી આપવામાં આવી. ખેડૂતો માટે નવીન સેવાઓ અને સબસિડી યોજનાઓ અંગે ચર્ચા કરવામાં આવી, જેથી તેઓ વધુ પ્રગતિ કરી શકે. આ સમારોહમાં હાજર તમામ નેતાઓએ ખેડૂતોના ભવિષ્ય માટે મજબૂત પ્રતિબદ્ધતા વ્યક્ત કરી અને આ નવી ઇમારતનો શ્રેષ્ઠ ઉપયોગ કરી ખેતીવાડી ક્ષેત્રમાં નવું મકાન સર કરવાના સંકલ્પ કર્યા. કાર્યક્રમના અંતે મહેમાનો અને ખેડૂતો દ્વારા આગામી વર્ષોમાં કૃષિ વિકાસને વધુ પ્રોત્સાહન આપવા માટે સહકાર આપવાની ખાતરી આપવામાં આવી. આ ભવન વાલિયા અને આસપાસના વિસ્તારોના ખેડૂતો માટે એક ઐતિહાસિક પગલું સાબિત થશે.
આજ રોજ વાલિયા એપીએમસીના ચેરમેન તરીકે આજે ઓફિસ બિલ્ડિંગનું ને શોપ કમ ગોડાઉન સુડતાલીસનું લોકાર્પણ વિધિ હતી. એમાં જિલ્લાના મહાનુભાવો ઊભા આવેલા હતા, ઉપસ્થિત હતા. મોટી સંખ્યામાં ખેડૂત મિત્રો, સહકારી આગેવાનો હાજર હતા. એમાં લોકાર્પણનો કાર્યક્રમ ખૂબ સુંદર રીતે પૂરો થયો. વાલિયા એપીએમસીમાં છ પોઈન્ટ અઢાર લાખ એટલે છ કરોડ ને અઢાર લાખના આયોજનના કામોનું આજે લોકાર્પણ હતું. એમાંથી બે કરોડ ને બોતેર લાખ રૂપિયા સરકારી સહાય મળી સરકારમાંથી. આ વાલિયાની એપીએમસીમાં છેલ્લા બે વર્ષના ટૂંકા ગાળામાં આટલું સુંદર આયોજન કરીને વિકાસને પંથે લઈ જવાના પ્રયત્ન કરીએ છીએ. આવનારા દિવસોમાં આ એપીએમસી અદ્યતન બને, ગોડાઉનો બને, રોડ બને, રસ્તા બને અને હાટ બજાર જે બુધવારે ભરાય છે તો એ હાટ બજારમાં પણ આધુનિક સુવિધા થાય. અને વાલિયા અને નેત્રંગ એ બે એપીએમસી બે એપીએમસી સબ યાર્ડ નેત્રંગનો પણ ખૂબ મોટો વિકાસ થવાનો જઈ રહ્યો છે. ત્યારે હાલ હમણાં જ એક કરોડ ને અઢાર લાખના ખર્ચે એપીએમસી નેત્રંગ ખાતે ચૌદ દુકાનનું આયોજન કરીને ખૂબ સુંદર નેત્રંગને પણ નજરાણું બને એ રીતનું વિકાસનું આયોજન કરીને અમે અગાડી ધપી રહ્યા છે. સૌનો સાથ મળે છે, સરકારનો પણ સાથ મળે છે. ભરૂચ જિલ્લા ડિસ્ટ્રિક્ટ રજિસ્ટ્રાર અને ખાણ નિયામક શ્રી ગાંધીનગરનો પણ અમને સહયોગ મળે છે. હું આજે આવેલા તમામ મહાનુભાવો અને ખેડૂત મિત્રોનો હૃદયથી આભાર વ્યક્ત કરું છું. વંદે માતરમ, ભારત માતા કી જય.